અંકલેશ્વર સ્થિત ગુરુદ્વારામાં આજરોજ વીર બાળ દિવસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. શીખ ઇતિહાસ અને ભારતીય સંસ્કૃતિમાં છવ્વીસ ડિસેમ્બર એક અત્યંત મહત્વપૂર્ણ દિવસ છે. આ દિવસે શીખોના દસમા ગુરુ ગુરુ ગોવિંદસિંહજીના બે નાના સાહિબજાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે, જેમણે તેમની નાની ઉંમરે ધર્મ અને સિદ્ધાંતોની સુરક્ષા માટે તેમના જીવનનું બલિદાન આપ્યું હતું. ત્યારે આજરોજ અંકલેશ્વરમાં વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર સ્થિત ગુરુદ્વારામાં ભજન, સત્સંગ અને લંગર સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
હું જસબીર સિંહ, પ્રમુખ, અંકલેશ્વર ગુરુદ્વારા સાહેબ. આજ રોજ અંકલેશ્વર ગુરુદ્વારામાં અમારા સમાજના અને બીજા હિન્દુ ધર્મના દરેક જ્ઞાતિના જે શ્રદ્ધાળુઓ આવ્યા છે, તેઓને મળીને આજે અમારા દસમા ગુરુના નાના સાહેબજાદા બાપા જોરાવરસિંહજી અને બાપા ફતેહસિંહજીની શહાદતને યાદ કરી વીર બાલ દિવસ તરીકે આ દિવસ ઉજવવામાં આવી રહ્યું છે. આજ રોજ તેમની શહાદતને યાદ રાખી ગુરુદ્વારામાં ભજન, કીર્તન, ચા નાસ્તો અને લંગર ચાલી રહ્યું છે. આપણા દેશના પ્રધાનમંત્રી માનનીય આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આ વીર બાલ દિવસની શરૂઆત કરી, એ આજે બહુ જ આનંદની વાત છે કે તેમના થકી આખા ભારત દેશમાં ભારતના નાના નાના ભૂલકાઓથી માંડીને મોટા પુરુષો સુધી દરેકને આ દિવસ વિશે માહિતી મળી અને એ બહુ ગર્વની વાત છે કે આ એક બહુ મહાન કાર્ય કરવામાં આવ્યું. આજે ગુરુ ગોવિંદસિંહજીના ચારેય સાહેબજાદા, જેઓએ હિન્દુ ધર્મની રક્ષા માટે પોતાની શહાદત આપી અને મુગલ સામ્રાજ્યનો સામનો કરી વગર ભય સાથે ધર્મ પરિવર્તનની ના પાડી પાડી વિરોધ કરી હિન્દુ ધર્મ માટે પોતાની શહાદત આપી, તેમને કોટી કોટી નમન.